દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું.
આ બાપા, અલ્યા કોઈ બચાવો, અલ્યા કોક જલ્દી આવો લ્યા, અલ્યા કોક આવો લ્યા, કોઈ કોઈ શક નહીં શું? આ બાપા, અલ્યા કોક આવો લ્યા, જો જા, આ ગામમાં કોઈ શક નહીં. આ ઓ બાપા, અલ્યા કોક આવો લ્યા, જલ્દી આવો લ્યા,
લે તારી આ કોણ બોકા પાડે?
કોક આવો લ્યા, જલ્દી આવો.
રમતા કાકા, રમતા કાકા, આવું થયું?
અલ્યા હરગુડી ખાવા હાથર ચડ્યો તો દવાખાને લઈ જા, મને હેડ પડ્યો.
લે દુકાને તો મળે હે એટલી બધી હરગુડી.
અલ્યા દુકાને મળે પડી વાયકણ હારી તાજી હતી એટલે
હાલ તમારે તાજો નીકળી ગયું ને.
તાજું નીકળી ગયું. મારે કેડે જતી રહી, મને દવાખાને લઈ જા, હેડજે
તમે ઉસાના ઊંચા તો
લઈ જા.
ખાઈ ખાઈને તો જાડા ભૂમ થઈ જાઓ.
અલ્યા છોકરા થોડું પ્રોટીન વાળું જોવો, તું મને દવાખાને લઈ દે હેડ.
હું કોકના હાથ તો ભરો હમણાં.
અલ્યા અલ્યા મારો જીવ જતો રે, જલ્દી આવજે.
વર્તી આવી છે ને ભેંસના ઘરા ગયા છે. આ ભેંસને તો આલી દેવી છે હવે. કોને તો બહુ હેરાન કર્યા હે. પેલા તો પટપટ ગોળ ખાઈ જતી, હવે એવી દવા કરી છે ને એ ગોળને એકદમ આમ આમ પેલું કરી અને ચોટા દીધો હ ટોકરમાં, એટલે બસ તોય ખાઈ નહીં રહેતી. આજ તો ગરાગ આવ્યું છે ને એટલે આજ તો તમારે રવાના કરી દેવા છે. બહુ હેરાન કરો હો, દૂધે કાઢતી નહીં બરાબર. એટલે આ ભેંસના ગરાગ હજુ આયા નહીં અને આ ભરતીવાળાના ફોન આયા કરે છે. હવે મારે શું કરવું?
વડીલ હોય નટુજી કેટલા રહેશે?
શું કોમાં ભાઈ નટુજીનું?
ઈવન ભે વેચવાની છે ને તે મારે લેવાની છે.
ઓવે હું જ નટુજી અને મારે જ ભેંસો વેચવાની.
એવું હે?
ઓવે
ચી ભેંસ છે તમારી બતાવજો.
જો આમ તો વેચવાની હતી બે, પણ હારી આ વેચી દેવાની હારી.
એવું?
ઓવે
તે કેટલી કિંમત રાખી છે?
કિંમત તમે દલાલને લાયા?
દલાલનું શું કામ છે? આપણે બે ના કરી લે બધું વ્યવહાર.
ના ભાઈ, એમ ના ચાલે, દલાલ વગર ભેંસ ના મળે ભાઈ.
કેમ?
હો તાણે તમે છોકરો પરણાવવા જો તો મોરવાઈ વગર છોકરો પરણાવવા જો તાણ પછી આય તાણ માલ છે, ભેંસ છે તે વેચવાની છે.
ના, એ તો નહીં જાતા.
અને હું ચો તમને ઓળખું? કાલ ઉઠીને કોક લોચા થઈ તો.
વાત આજે તો મારે લેવા તો આવવું પડશે રમતાજી.
હોવે રમતાજીને લઈ આવો. રમતાજી મને ભેગા થયા કહેતા હતા કે ગરાક લેતા આવું છું, તમે લઈ આવો તાણ.
હાર તો હળો, હું જઉં લઈને આવું તાણ.
એ હાર હો, હટ લઈને આવજો, મારે વર્ધીમ જવાનું પાછું.
એ હા.
એ
છોકરા સાહેબ દોડે છે. હા,
એટલે કેમ ભમતા કાકા ભય પડ્યા
એ જ મળ્યા એવું જાવું પૈસા
હરગુડી પર. ઓવા ઓવા, તમારે દાદ આવતો તો હું.
એવું હવે તાન
ઓવા, હળો જલ્દી.
અલ્યા પેલો છોકરો જતો રહ્યો. અલ્યા કોક આવો લ્યા. રમતાઈ, આ વન વગડામાં કોઈ વાપરે એવું નહીં. વન વગડા મોહનભાઈ એકલા એવું થઈને પડ્યું છે. હવે તારે જ કોક કરવું પડશે. પગે કોમ આવતા નહીં પણ જાવું તો પડશે. અલ્યા કોક આવો લ્યા. અલ્યા કોક જલ્દી આવો લ્યા. લે કેટલા રહ્યા? અલ્યા જલ્દી આવો.
અને શું છે રમતાજી?
અલ્યા પડેલા નહીં દેખાતું.
કે જ બન્યા ના શું ખાવા તણે હતા અહીંયા તમે ઉભા તો.
આ ઉપર જુઓ. અલ્યા શેકો ખાવા ચડ્યો તો.
હા, શાક જરા કરી મેલ્યા છે આને. હા
અલ્યા ઉભા કરો લ્યા.
હા હા, દેખો
આ અલ્યા બધું શેકો ચો દઈ લ્યા મારી.
શાક તો હાથે છે, પણ તમારા પૈ જાય એનું શું?
અલ્યા મારી શેકો લાવો.
અલ્યા તારી હા પૈ ગયો છે, શાકો શાકો કરી રહ્યો છે. હા, કાન મુરો
અલ્યા મારી શેકો લેતા આવજો. છોકરા દાદી શેકો લેતા.
ત્યાગો મારે ભય પડવું હે.
તમે ભણી છે. અલ્યા એ નાઈ પણ તમે હેડો ક્યાં લઈ જાઓ.
લે મારે શેકો ખાવાની હતી.
એ ભમતા કાકા, ભમતા કાકા, ફોન આવ્યો.
હા અચ્છા તારી. હા
અલ્યા એ ગોડા, એ પમતાઈ,
હેલો, એટલે બંધો ને યાર. હા, શાકભાજી લાવવાનું છે, લઈને આવો હેડતા યાર. લે તારી ડોશી શાકભાજી એમ કીધું. લે ફોન પકડ છોકરા.
અલ્યા ભોય પડે લે, ભોય પડે.
અલે તારી ભૂલી ગયો. એ જા પકડો. હવે ને કેલા સાચી રહ્યો હું તો.
અલ્યા બાબા
પડશો યાર અમારે ડરા.
મારી હરગુડી શેકો.
અલ્યા એ હરગોળી હરગોળી શું કરો યાર તમે?
અલ્યા વાટકા બેહો.
વાપરો. હા
એ છોકરા તું પોણી લેતા મન થાક ઉતરી જાય. જા
પોઈને રજી.
પમતાજી, મારે છે ને મારી વાડીમાં જો અને દૂધી છે લેતા હો, આપણે શાક કરીને ખાઈએ જો.
હા હા હા, અલ્યા તારી તું તો મરવા પડો છે ને, શું દૂધી લાવ પોઈન લાવ કઈ નહીં હાલો.
અલ્યા 10 જણા ખાઈ રહી તોય બધા એવી છે. મારી દૂધી લેતા હો.
એમ ચેવડી મોટી હે.
દૂધી હારી છે, તમે લેતા હો ખરી.
લો
તમે લેતા હો જો.
લાવો લાવો, તમે હોતાઈ ગયો.
હા આ તો પાણી પીધું એટલે કમ્પ્લીટ
હા હા
તો લેતા આવતા ને.
આપણે. ના એટલે હેડાતું નહીં હજુ, થોડુંક મંડી હેડા.
એવું. હા આરામ કરો, આરામ કરો, તમે આરામ કરો.
તમે દૂધી લેતા હો જો.
અરે ના હું શું તમે આરામ કરો ને યાર. તમે ચાંદના વાતના મોનતા નહીં એટલા વાળે કોઈ હું જા એ તો કઈ ક્યાં કટક પાહા પાડ દો.
સારું લ્યો. હા
હો માથા પાડો તો છોકરા વરાશમાં હલ જ આવું છું.
હા સારું.
હા તો નહીં તો એ અને તાની આ તો નેન નેની દૂધ્યો છે. હસી હસી મોય હસી. અલે તારી અને આ દૂધી છે કે દૂધ્યો છે? આહા, અને આ તો કદી જોઈ નહીં. આ ચીવડી મોટી દૂધી છે, મોટી બધી છે. ઓહો, મારા હાથથી મોટી છે આ તો. આવી ને રમતાજી નીકળ જઈ અને કેવું છે, મસ્ત મસાલો બનાય અને
અલ્યા તારી રમતાજીના વાડામાં દૂધી કોણ તોડી રહ્યું અલ્યા?
રમતાજીને બોલામણું રાખવાના તો મહેમાન આવે તો બધા હાથે ને એવડી મોટી દૂધી છે. હા હા, એવડી મોટી છે. ઓહો, હા, ચાલ થાપ ચોણી.
ચોર ચોર, તારે કદી જોયા ને તમે આજે દૂધી લેવા આવ્યા એટલો
અને એ ના ખબર નહીં પડતી યાર. હા, રમતાજીએ મેકલ્યો છે, એ પડ્યા છે તે દૂધી લેવા.
ચાણી પડ્યા.
એ મને ખબર નહીં, હમણાં પડ્યા છે તે હું ઘેર લઈને આવ્યો છું અને એના બાજુ છે એટલા.
ઓહો, કેટલું બધું વાજ્યું હ.
ઓછું બાજુ છે. હા, પણ આ કે મારા દૂધીનું શાક ખાવું છે એટલા.
હા,
અને તમે હેડો રોટલા ખાવા.
હડો હડો.
ભમતા કાકા દૂધી તોડીને ઘરે તો નહીં જતા રે ને?
અને એ હું દૂધી લઈને ઘેર લઈને આવી ગયો. આ નહીં દૂધી લાવ્યો યાર.
લા તો પણ આવી.
અને આ તો આવડી મોટી હતી ને તો એ નાતો રહ્યો.
અલ્યા એ આ શું કર્યું આવું?
દૂધી ના આવ્યો દૂધી.
અલ્યા આ દૂધી બિયારણ માટે મેલી હતી.
અને આ હું તો કહું આવની આવની હતી ને એટલે હું મોટી લઈ એટલે મહેમાન આવે તો હચાઈ જાય.
એટલે આ બીજી દૂધી જ ના જડી તને કાર મુઠા.
અલ્યા દૂધી માટે શું લડો તમે? વાજુ કેટલું
એ તો નહીં વધારે વાગ્યું ના, થોડુંક જ હેડાતું નહીં ખાલી, બાકી બીજું બધું કમ્પ્લીટ છે.
વધારે નહીં વાજુ ને? હા,
દૂધ આ મારી દૂધી પાછી ચોટાડતા હતા તું હેડ ફટાફટ.
ના, અને આ ના તો આનો ચેક બનાવી જા.
ના મારે કોઈ લેવા દે નહીં.
હા
આ દૂધીને છે ને જેમ હતી નીમ નીમ પાસે વેલી.
હા, એ તમારું યાર હાલ કરવા એટલે લો પાહીન તમારા.
એ મારે દૂધી હવે નહીં ખાવી, લ્યો તમે ખાજો ઘરે જઈને લ્યો.
અને આ તારી વળી પાછી.
એ તોડશો નહીં, તોડશો નહીં, તોડશો નહીં, મારે પ્યા લઈ જવાને. હે
હા
એટલે આ શું લ્યો તો?
ઉવા,
અલ્યા આવો આવો આવો, બેહો બેહો, ઉઠો તમે બેહો,
હા,
હું તો પેલા ઘેર ગયો તો પેલા ના નટુજી નીકળ પ્યા લેવા.
બોલો તો કાંઈ. અલ્યા હો, આ તો હું પડ્યો નહીં એટલે ભૂલી ગયો કે એકણ આપણે જવાનું હતું નહીં.
ઉવા જવાનું હતું તો એના તો એમ કહેતા કે મારે વગર પ્યા ના આલું હું.
પણ એ મારે હવે હેડા એવું નહીં, હું હરગુડી પછી પોઈ ના પડ્યો
કેમ ક્યાંની
કેળમ વાજુ છે.
હમણાં હાલત તાણી.
અને એવો હતો એમાં હરખું લાડવા હતા એ ખાવા ગયા હતા એને.
એવું?
હા હા,
એટલે હવે શું ખબર છે, મારાથી હેડા એવું નહીં,
હા
હા,
એટલે આયરે બધાય મને લઈને આવશે ને આપણે બધાને જાહા હંગાત.
ના ભાઈ, હા ના,
એટલે પાવતાલમાં સારું રે, સમજ્યા?
પણ મારે પેલા બધાને પૈસા લેવા પડશે ને તાણી.
બધાને નહીં હાલવાના ને મને એકલા.
એવું? હા, તો મારે તો સારું જ લેવા દે.
હા તો મને બસ. આપણે હું શું કહું છું, હવે આટલા સુધી મેલવા આયા તાણી છે ને મને હવે ઠીક ઈકણી મેલવા આવો હડો.
હા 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 આયો આયો, પણ ઇકન જઈને પસાડ્યો તનો.
હેડો હેડવું છે ને?
હા હેડો
હાલો,
આ દૂધી હોય મેલ દઉં નહીં?
આવું હડો.
મેલો
દૂધી સાહેબ, દૂધો
જોતી થાય તમે મેળો ના કામ ઉભા ભઈલા ભાઈ હે હેડો
આ દૂધી છે, મેલો મેલો. આજે દૂધી ખાવાની તમારે?
તો મહેમાન આમ કરો હોય છે,
અલ્યા
તો ના ખબર ના ના તમે નહીં તેની
પકડજો.
લે કેળ પાજીજી લાગે તમારે.
કહો વાહ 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 ઓ પાનો જઈ
આ વાના જેવો મારો ભાઈબંધ ચોકમ મારે કો.
બરોબર.
લે પાણી પી લે, પાણી પી લે, ભાવ વધારે આવે કોક પી લે.
એ ઊંચા ઊંચા ડુંગરા ચડાવો.
અલે
હા
રમતાજી, અલે શું થયું લે?
હા, કશું નહીં થયું, કશું નહીં થયું.
આટલો બેસો.
હે
બોલો ભાવ, બોલો ભાવ.
શાનો ભાવ?
કહેનો
ઓય તે વેચવાની અમારે.
ઉભા રહો થોડાક આમાં ગાઓ તમે, થોડાક પેલા કાં ઉભા રહો એટલે કે પેલા ગાય બાય જો.
હા ઓય ઓય
કિંમત શું રાશી છે?
કિંમત કિંમત તો ઉભા રહો કહું તાણ.
હા જો વ્યાજબી બોલજો,
લાવ લાવ, હાથ લાવો, હાથ લાવો.
વ્યાજબી બોલજો.
એ હા બરોબર હે.
ઓહો, આ તો મૂકવું પડે યાર, મૂકવું પડે.
હે આલ્યો એ તાણે એ આટલા.
ના થોડુંક વાત કહું આમાં કર, થોડુંક વ્યાજબી બોલો એટલે તમારું થાય ને મારું થાય એમ.
હે હા વાત બરોબર હે, પણ દૂધની કેવી હે તમને કીધું નહીં?
દૂધની ખરી તમારે પે એમ તો મુર્રા પે છે, જાફરવાદીની છે.
હા હા ઓય આને હું શું કહું, આ તો દૂધની હારી છે પણ મોય મોય શું સટકે છે એટલે હોય હાલ દેવી છે.
હા એવું? હા
હવે જે ભાવ આવે એ, પણ શું બહુ ઓછાય નહીં પાછા.
એ તો આપણે શું લેવા દેવા, કૂદતી હોય કે ના કૂદતી હોય, આપણે વેચ્યું એટલે પૂરું.
હા
એવા કોઈ બંધામ નહીં રહેવાનું કે આવું થાય તો હું પાછી આ લઈ રહ્યો ને એવું નહીં બોલવાનું આપણે.
હા ના ના
શું કરો યાર તમે?
હા
હા શું કરો?
હા
હા
કશું
એ તો આ ભેંસની કહીએ તમને કહીએ, ઉભા રહો 2 મિનિટ ઉભા રહો.
ઉભા રહો અમે આવો તમે એટલે
હોય હા
હું શું કહું, તમારું નહીં મારું નહીં, 75 રાખો.
હા 75 તો તમે 10 ઓછા કર્યા, હું 85 નતા કીધા.
હા તમે 85 આમ તમે બોલ્યા ખરી, પણ છે ને 85 વારે રાખશો ને તમે 75, તો 75માં બહુ સારું રહે.
હા હા એવું લ્યો હડો તાન, તમારે કેવું મોનીએ તાણે.
હો બસ તાન હવે તો ઉભા રહો.
હો હા
અલ્યા પમતાઈ આવો, પેલાને બોલાવો, આમાં કા બોલાવો.
હા હા આવો આગા આવો, આગા આવો.
તમે પોણી પાતા છો એટલે કરજો.
હારું
વાત તો
હા.
હાઈટમાં તૈયાર કર્યા છે.
એટલે ના લેવાય યાર, ના લેવાય આગા.
ચેલા ઓછા કરાવો, ઓછા કરાવો કે?
હાઈટમાં ના લેવાય યાર આગા.
અલ્યા હાઈટમાં નહીં,
હા
હા
હું છે ને આ તો તમે કેવું ભૂલી જાઓ. હવે જો શું કહી દઉં હું, કમ્પ્લીટ તમારું નહીં, મારું નહીં, એમનું નહીં, 90 તૈયાર કર્યા છે. કોઈ કહેતા નહીં. બોલો લાવો બોટી મુઠ્ઠી લાખની.
ના પણ આપણો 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 આગા આગા આપણો કે યાર તમારું તો વચ્ચે આવ્યું યાર.
ચમ?
એ તો ડાયરેક્ટ આવ્યા અહીંયા પૈસા હાલ નહીં, પેલા હવે બે હાલ નહીં તો તમે વચ્ચે શું કરવા આવો
એટલે હું તમને ખાલી તેડીને હોય લાવવા લાયા છે તમને, તમે વચ્ચે બોલશો નહીં એમ.
યાર? તમે તમારા કોઈ જાય તમે ચીડી ચીડી મેલા આવા.
તે તમે મારા ભાઈબંધ હાચા ખોટા?
હા તો શું, હા તો શું, વાત તો વાત કહું પછી ખબર મારો ભાગ રાખો તો ને પછી મને મારા જોઈ નહીં યાર, હું ઉપર નહીં આવ્યો એમ.
બસ તાણી તમને રોટલા. હા હા તમને મળી જાય. તમે શેટા ઉભા રહો, ખાલી હું કરું.
ચેટલા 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 એમ કહો બેન, નક્કી કરો.
હે તમારા 500 રૂપિયા પાકા, કશું કરવાનું હે?
પંચો નહીં, તમારે નહીં મારે નહીં, 1000 રૂપિયા.
1000 રૂપિયા તો સારું.
હા હા થઈ ગયું થઈ ગયું. બોલતા બોલતા બોલતું હા એ હારી સા હાઈટમાં નહીં, 90માં લેવાય, 90માં.
હવે હું કરું તમે જુઓ. ઓ આવો તમે આ બાજુ આવો.
બેન મંગા તારો.
જો અસલ જાફરવાદી નસલ છે અને ભેંસ છે જબ્બર, દૂધની એવી છે.
ના, એ તો ભે તો જોઈએ હારી છે. હોવે
હા
તમારા મહિનામાં તમે જે આર્યું બોનસ આલશો બોનસ એ બધું નેહરી જાય એમ.
હોવે એવું
હોવે. બોનસ એટલે શું કહેવાય ખબર છે?
તાનો
ડાયરેક્ટ ડીપી કહેવાય એ રહ્યું.
તારો કહેવાય ડેરીનો.
હગા તોય પણ વધારશે.
હા
અરે યાર ના ક્યાં તમે અમે આવો ને યાર.
તમે હવે જાજો, તમે સમજાવો, તમે તો
બતાવો. આ તમે આ તમે આમાં કરતા તમે ના ખાવા પડે યાર.
પટાઈ દો.
પટાઈ દો.
હું નેવું મૂકી દઉં.
હા તમે બોલાવો પેલા હેડો.
નટરાજી આવા મકા,
નટુજી આ મકા આવો આવો આવો.
આ મકા
બોલો.
ફાઇનલ કરી દીધું.
ફાઇનલ કરી દીધું હેડો. તાણી બોટી મુઠી લાખની જે આલુ એ આલ દો હેડો.
એવું ના બોનું વાલીને જો દાડ પછી એટલે કોઈક ગ્રાહક આવે તો હું ના પાડું કે?
હોવા એવું બોનું આલ દો હેડો ભાઈ.
હોવે
બોનું તો બહુ ના હોય, 10 રૂપિયા હોય.
હા 10 રૂપિયા.
10 રૂપિયા હોય બોનું, 10 રૂપિયા તો હમણાં કેટલાય ગ્રાહક આવી, ઓછામાં ઓછા 2000 રૂપિયા તો હાલવા પડી કે.
એટલે અમે ના આ ભાઈ કરાના કહેવાય છે, કરાના ભૈયા કહેવાય.
હા
હા
તમે હાલ દો પછી આપણે સમજી લે બધું. તો
આપણે ના રાખો બાકી આવે એટલે બોનું પૈસા બધું હંકાતા જ ને.
હા
હા
પછી જો કોઈ ગ્રાહક આવશે અને મને વધારે પૈસા આલશે તો હું હાલ દે બે પછી.
હા તમે ના ઉભા રહો.
આપણે એવું કરે આપણો બે સોલ ના આના પૈસાનો વાયદો રાખે.
હા
બોનું હાલ દો હળો તાણ હું આપણને બોનું હાલ દઉં.
હા આલ દો.
હા
લો
લો તારી રૂપિયા પડે એ હાલતા નહીં કોણ બે હવે.
બોટી મુઠી લાખની બોલતા જ નહીં લ્યો.
હોવે
વાડી મેલ દો ખીચામાં.
હા તો સિંગ ખાવામાં 10 રૂપિયાનો, 10 રૂપિયા હારા
બરોબર. હા અને આ શું હું મસાલો ખાઉં તાણ એવું?
મસાલો નહીં, મને તમે ચોંડા ખાવાની
હા
શું કહો?
થઈ ગયું.
હા એવું લ્યો હેડો તને આપણી હેડ દે હવે.
એટલે કશી ને એમાં થઈ ગયું. હા
તો ચાણી ભરવા આવું હું.
કાન કાન પૈસા હોય તાની.
ના ઉભા રહો, હારો વાર રાખો, ગુરુવાર.
હા, ગુરુવાર રાખો, એ દાડા આપણે આવીને ભરી જા.
ગુરુવાર વાત બરોબર હે.
હા હા,
ઓનું
થઈ જા.
તમારું પેમેન્ટ આવી જા.
ગુરુવારના પૈસા મળી જાય તમને.
તો તમારા મહિનામાં પેમેન્ટ ના આવે તો મારે ઘેરથી તમે લઈ જાજો ભેજો.
હા
આરે હવારે આયા હતા પહેલેવા, તે કહેતા હતા કે ડાયરેક્ટ કે આપણે લઈ લઈએ.
હા તે
મૂકું ના ભાઈ, તમે છોકરો પરણાવવા દો તો મોરવાઈ વગર દો તાણ આએ અમારે માલ વેચવાનો.
હા હા, એ વાત સાચી.
હવે જો આ પૈસા વાયદી બાકી રાખવાના તો મારે હું કોને ઓળખું તમને?
હા,
કહી જા, તમે કહી જા,
એ તો વર વધુ લાડી એટલે ડાયરેક્ટ કના જોડે જાય, મારવા જોડે એટલા.
મોરવાઈ આગળ તાણે હો.
સારું,
અને કેટલા દાડાનો વાયદો એ બધું પાકું કરી દો તમે.
કહી જા રે.
કેટલા દાડાનો વાયદો તમે કહી દો, કેટલા દાડે તમે હાલશો?
15 દાડા પૈસા લીધા હું.
એવું 15 દાડામાં તમારા પૈસા આવી જાય, બરોબર?
હોવે.
સારું, 15 દાડા પૈસા આવી જાય અને ગુરુવારે પે ભરી દો તાન.
હા હારું
ગુરુવારના દાડા હોજે 5 વાગે અમે વચ્ચે ભેંસ ઓળશે, બરોબર ને?
સારું, એટલે દોઈને છોડશો?
હેડો આપણે
ના ના, દોઈ નહીં, તમે તાર લઈ લેજો ને, અમારે તો દૂધ ચાલશે, નહીં જોતું.
આવો અમારે
હા,
લેડો લઈ લો, હેડો.
જોડો આગળ હેડજે પેલા.
હા હા,
આપણે ના ના ના, એ તો તમે આગળ હેડો, હું લઈને આવું છું. અમારે
હાલો.
લેડો તમે તાને જો તાણી કાબરાઈ, તમે જો તાણી.
હા હાલો, હું હેડું તાર હો.
એ હા હા
આપણો અત્યારે છે ને એટલે મને 1000 લ્યો બા.
હા, હું તમને 500 રૂપિયા આલ્યો.
ના યાર, આવું તો ના હોય યાર, તમે બકારા ધંધા કરો છો મને.
કેમ નહીં મળી?
હાલો પછી 1000 રૂપિયા
એટલે તારી આ નટુજી હંગાત ખોટું કરી રહ્યા, મને નટુજીને કહેવું પડશે.
તમે આઈ આવું ના હોય યાર.
એમ નહીં, પણ અહીં આ છે ને બધું જબર કે. અલ્યા આ કેમ જતા રહ્યા?
અને હોકી દાતા યાર, એને તો ખાવા પાના છે.
અલ્યા તો મને તેલ લ્યો તારી
ના આપણે હલવાનો હેડે તો હેડો.
એવું.
હમ.
અલ્યા મારા વળી હેડાતું નહીં.
હવે પે વેચાઈ ગઈ છે.
નટુજી, નટુજી, ઉભા રહો, ઉભા રહો.
હા,
તમને એક વાતની ખબર છે?
ના ચી વાત નહીં,
તમારા ભેંસ કેટલામાં આલી તમે?
મેં 75 માં આલી.
અલે આ પેલે મને 90,000માં આલી છે.
ના હોય
શું ના હોય? હાલ હું વાપરીને આવ્યો ઈવન જોડે.
લ્યા, હોય ને તો જબર કરી. એટલે હું એના ઉપર વિશ્વાસ રાખ્યો. પેલો ધણી ડાયરેક્ટ પે લેવાનું કહેતો હતો, પણ હું કો દલાલ ના આપવા દ્યો.
હા,
અને આ જો હોય ને ચેવી કરી છે
એટલે જ કહું દલાલી રખાય જ નહીં ઓમો, આપણે હાથે જ કરી લેવાનું બધું.
દલાલે તો એના દલાલ જેવું કર્યું. લ્યો, એને પેસો વેચી વેચીને બંગલા બનાયા અને અમે પેસો વેચી હતા એના ઈ છે.
હા તાણી.
હવે તો છે ને આ ભે વેચવી જ નહીં. હવે હું ઘરે જઈ અને રમતાજી ના પાડી દઉં કે તમારે જોથી ભે લેવી હોય એથી લઈ લેજો, મારે ભે વેચવી નહીં.
હા હા, બરોબર.
હા, મારું NB Gujarati. હા.